જુનાગઢ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન ના ઉમેદવાર હીરાભાઈ જોટવાના ગીર સોમનાથ વિસ્તારના પ્રવાસમાં અભૂતપૂર્વ આવકાર. જુનાગઢ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર શ્રી હીરાભાઈ જોટવા હાલ ગીર સોમનાથના ઉના, કોડીનાર, તાલાળા તેમજ વેરાવળ અને સુત્રાપાડા તાલુકાના ગામડાઓનો પ્રવાસ ખેડી રહ્યા છે, જ્યાં ગ્રામજનો દ્વારા તેમને અકલ્પનીય આવકાર મળી રહ્યો છે. કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો અને હોદ્દેદારો તેમજ કાર્યકરો દ્વારા ડોર ટુ ડોર લોક સંપર્ક ચાલુ છે, ત્યારે કાર્યકરોમાં પણ અનેરો ઉત્સાહ અને જીતનો વિશ્વાસ જોવા મળે છે. કોડીનારમાં door to door guarantee card વિતરણ થઈ રહ્યું છે. આ કાર્યમાં મહિલા આગેવાનો તથા મહિલા કાર્યકરો અર્થાત મહેનત કરી દરેક મતદાર સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ ઉપરાંત આજરોજ વિસાવદર ખાતે આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં જંગી જાહેરસભા તેમજ જુનાગઢ શહેરમાં સિદ્ધાર્થ પટેલના હસ્તે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવવાનું પણ જાણવા મળ્યું છે. જુનાગઢ લોકસભા બેઠક આ વખતની ચૂંટણીમાં ભાજપ ગુમાવી રહ્યું છે તેવું ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. રિપોર્ટર અલ્પેશ કારિયા, જુનાગઢ.
આવા માણસની કોંગ્રેસમાં જરૂર છે, સંસદમાં જરૂર છે. આવો માણસ સંસદમાં હશે તો દિલ્હી સુધી અવાજ થાય અને ખેડૂતનો અવાજ કરી શકે એમ એનામાં શક્તિ છે. 18 વરણ કોમને સાથે રાખીને કામ કરે છે. ખેડૂતનો એક મોટો અવાજ હોય ને તો હીરાભાઈ જોટવા. અમારે આ વખતે પરિવર્તન લાવવાનું છે. સંસદની અંદર પરિવર્તન આવશે. 5 લાખની જંગી લીડથી હીરાભાઈ જીતશે અને દિલ્હી સુધી રણકાર થાય કોંગ્રેસનો.
7 મે 2024ને મંગળવારના રોજ જૂનાગઢ ગીર સોમનાથ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાને ઈવીએમ મશીનમાં બીજા નંબરનું પંજાનું બટન દબાવીને જંગી બહુમતીથી વિજય બનાવીએ.
કે કોંગ્રેસની સરકાર વખતે આ જિલ્લામાં જોઈએ તો ગ્રોફેટ જેવું કારખાનું હોય, 3 શુગર ફેક્ટરી હોય, પોરબંદર અને જુનાગઢના તમામ ઉદ્યોગો હોય, જુનાગઢની જીઆઈડીસી હોય, વેરાવળ જીઆઈડીસી હોય કે પોરબંદર જીઆઈડીસી હોય, ગામડે ગામડે 5-5 ગામની વચ્ચે એક ગ્રાન્ટેબલ સ્કૂલ હોય યા તો ગ્રાન્ટેબલ કોલેજ હોય યા તો ગુજરાતના તમામ 250 ડેમોમાં તમામ ડેમો હોય, આ બધું જ કોંગ્રેસની દેન છે. દરિયા કિનારાનો સીઆરઝેડ હોય, ખેડૂતો માટેનો ઇકોઝોન હોય, કે જોઈએ તો કોર્પોરેશનની સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી આવતી કરોડો રૂપિયાની ગ્રાન્ટમાં ક્યાંક ગટરમાં ગ્રાન્ટ વહી જતી હોય, ગટર બનવાને બદલે ગટરમાં પૈસાની નેર વહી જતી હોય, એટલો ભ્રષ્ટાચાર ચાલતો હોય.